જામકંડોરણા ખાતે ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડીયાની પુણ્ય સ્મૃતિમાં 2 ફેબ્રુઆરીના રોજ જામકંડોરણા લેઉવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય દ્વારા લેઉવા પટેલ સમાજની 351 દીકરીઓનો 8મો ભવ્ય શાહી સમૂહ લગ્નોત્સવ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા સહિતના દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. જામકંડોરણા ખાતે યોજાનાર 8મો શાહી સમૂહ લગ્નોત્સવમાં 29 વિન્ટેજ કાર, 10 બગી, 2 હાથી અને 10 અશ્વ સાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. શાહી લગ્નોત્સવ માટે રજવાડી ગેટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ મોટા પાયે આયોજન હોવાથી તકેદારીના ભાગરૂપે આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરાઈ હતી. ઇમરજન્સી સારવાર પણ ઊભી કરાઈ હતી. સાથે જ સમૂહ લગ્નમાં જોડાનાર દીકરીઓને ફ્રીઝ, લાકડાના બેડ, સોફા, ચાંદીનો કંદોરો, ચાંદીના પાયલ, સોનાનો દાણા, ચાંદીની અન્ય ચીજવસ્તુઓ ઉપરાંત તમામ પ્રકારની ઘરવખરી સહિત કુલ 121 ચીજવસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી છે. લેઉવા પટેલ સમાજની 351 દીકરીના લાડકડીના લગ્ન ભવ્ય શાહી લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આ તકે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા સહિતના અગ્રણીઓ, ધારાસભ્યો, સાંસદો, લેઉવા પટેલ સમાજના આગેવાનો હાજરી આપી હતી. સાથે સાથે સમૂહ લગ્ન ઉત્સવમાં અંદાજે 1.5 લાખ માણસો માટે ભોજનની વ્યવસ્થાની પણ કરાઈ હતી. વ્યવસ્થા માટે 5000થી વધુ સ્વયંસેવકો એની સેવા આપી હતી. આ તકે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના એ નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા.
આજે જામકંડોરણા ખાતે જે પરિવારની દીકરીઓ જરૂરિયાતમંદ, આર્થિક સ્થિતિ સારી ન હોય એવા પરિવારમાંથી 351 દીકરીના સમૂહ લગ્ન જયેશભાઈ રાદડિયાએ એમની ટીમે આયોજન કર્યું છે. લગ્ન સમૂહ તો લગ્ન ઘણા થાય છે, પરંતુ શાહી લગ્ન કે જે રાજાની દીકરી કે રાજાનો દીકરો લગ્ન કરવા નીકળે એ રીતે હાથી, ઘોડા, ભવ્ય વરઘોડા અને કોઈ વસ્તુમાં ઉણપ નહીં એવી શાનદાર વ્યવસ્થા 1 લાખથી વધુ લોકો આ કાર્યક્રમમાં સામેલિત થયા છે અને બધા માટે જમવાથી માંડીને બધી પૂરતી વ્યવસ્થાઓનું ભવ્ય આયોજન કર્યું છે. જયેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાના સંત છે. વિઠ્ઠલભાઈ એક પાયાના ખેડૂત આગેવાન હતા, નેતા હતા. એમને કાયમ લોકો માટે સંઘર્ષ કર્યો છે અને ખાસ કરીને લેવા પાટીદાર સમાજ માટે એમને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી. એ જ પ્રવૃત્તિઓને જયેશભાઈ આગળ વધારી રહ્યા છે. હું માનું છું કે આજના શાહી લગ્ન એક યાદગાર લગ્ન બની રહ્યા છે.
Kalpesh Bhasha, ABC news Gujarat, Dhoraji.